DNTV, a leading local news channel of Vadodara.
Vadodara via ડભોઇ થી છોટાઉદેપુર જતી એસટી બસ તાલુકાના પલાસવાડા ગામ પાસે ખોટકાઈ જતા મુસાફરો અટવાઈ પડ્યા હતા. એક તરફ ગુજરાત સરકાર એસટી નિગમ દ્વારા એસટી ડેપોનો અનઘડ વહીવટને કારણે મુસાફરો પરેશાનીનો ભોગ બનતા હોય છે. હાથ ઊંચો કરો, બસ ઊભી રહેશે એ માત્ર કહેવા પૂરતું જ સૂત્ર હોવાનું ચર્ચાઈ રહ્યું હતું. વડોદરાથી છોટાઉદેપુર જતી એસટી બસ ખોટકાઈ જતા મુસાફરો અટવાઈ પડ્યા હતા. મુસાફર ભરેલી એસટી બસ ડભોઈના પલાસવાડા પાસે ખોટકાઈ જતા બસની એક્સેલ એકાએક તૂટી જતા ચાલકે સમય સૂચકતા વાપરી બસને થોભાવી દીધી હતી. બસની એક્સેલ તૂટી જવાથી આગળ લઈ જઈ શકાય તેમ ન હોવાથી મુસાફરો અટવાઈ પડ્યા હતા. બસમાં સવાર 75થી વધારે મુસાફરો રોડ વચ્ચે અટવાઈ પડ્યા હતા. ત્યારે છોટાઉદેપુર તરફ જતી એસટી બસ તેમજ ખાનગી વાહનોની રાહ જોતા મુસાફરો એસટી તંત્ર દ્વારા બસની વૈકલ્પિક વ્યવસ્થા નહીં કરવામાં આવતા મુસાફરો રોષે ભરાયા હતા.
તકલીફ એટલી કે આ રસ્તામાં રઝળતા મૂકી દીધા છે અને કોઈ મેનેજરનો નંબર નથી આપતો કે કોઈ એમના કોઈ જવાબદાર વ્યક્તિનો નંબર બી નથી આપતા આ લોકો.
શું
ડ્રાઈવર અને કંડક્ટર બેવ, એમની પાસે નંબરો જ નથી એમના.
શું ક્યાંથી ક્યાં જતા હતા?
અમે ડેપોમાંથી અમે ગામડી જતા હતા, બરોડા ડેપોમાંથી બેઠા છે, સંખેડા જવાનું છે અમારે.
હા હા.
હા, હવે અહીંયા અને કોઈ બસ બી પેલી ઊભી નથી રહેતી, એક્સપ્રેસ બસ ઊભી નથી રહેતી.
ક્યાં બગડી?
આ લોકો
કેટલા પેસેન્જર હશે?
70થી 80 પેસેન્જરો છે અંદર.
એટલી કેપેસિટી ખરી?
એમની પેલી સીટ કાઢે છે, હમણાં બતાવી દેશે.
એટલી કેપેસિટી?
એમણે તો પૈસા લઈ લીધા બધાના, બરાબર, અને હમણાં અહીં રઝળતા કરી દીધા. હવે ડ્રાઈવર કહે છે કે બધા આવશે તારે જશે, કોઈ બસ ત્યાંથી આવશે તારે.
ડ્રાઈવર શું કહે?
એ જોઈન્ટમાંથી ચોકડી ખરી ને, એ તૂટીને બહાર આવી ગઈ, બહાર ખુલ્લી.
કેટલા મુસાફરો છે?
લગભગ તો 70 ઉપર હશે, 75 હશે.
કેપેસિટી ખરી એટલી? બસની કેપેસિટી 70 પેસેન્જરની કેપેસિટી ખરી?
ના.
તો પછી હવે આ મુસાફરોનું?
ભાઈ, મુસાફર મુસાફર હવે બધું.
કઈ જતા હતા? હે, કઈ જતી હતી?
છોટાઉદેપુર.
કઈથી?
વડોદરા છોટાઉદેપુર.
તો આ બધા મુસાફરોનું, 75 મુસાફરોનું શું?
બસ આવે બેહાડી દઈએ અમે.
હે?
કોઈ બસ આવે છોટાઉદેપુરની, અમે બેહાડી દઈએ.
તો આટલા પેસેન્જર બેસે ખરા?
વારા ફરતી બેહે. હવે એક હોન્ડલ ના બેહે, જેમ જગ્યા થાય તેમ તેમ બેહાડીને જેમ જાય એમ જવા દે.